Viramgam-શહેરમાં રાત્રિના સમયે તસ્કરોએ તરખાટ મચાવ્યો. વિરમગામ શહેરના ભરોડી દરવાજા પાસે બે દુકાનોના તાળા તૂટ્યા. વિરમગામ શહેરના ભરોડી દરવાજાથી મિલ રોડ જવાના રસ્તા પર આવેલી બે કરિયાણાની દુકાનના તાળા તૂટવાની ઘટના સામે આવી છે. મોડી રાત્રિએ તસ્કરોએ તરખાટ મચાવીને બે દુકાનોના તાળા તોડીને ચોરી કર્યાની ઘટના સામે આવી છે. વિરમગામ શહેરના ભરોડી દરવાજા પાસે મહેન્દ્રકુમાર હીરાલાલ કિરાણા સ્ટોર તેમજ મહેશ નાનકરામ કિરાણા સ્ટોર નામની દુકાનના તાળા તૂટ્યા હતા, જેમાંથી એક દુકાનમાં રોકડ રકમ સહિત કરિયાણાનો માલસામાન સહિત કુલ રૂપિયા 25,000થી વધુ તેમજ અન્ય એક દુકાનનું ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલે દુકાનદારે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં લેખિત ફરિયાદ આપેલ છે. વિરમગામ ટાઉન પોલીસે ચોરીની ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે.